નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના માદક પદાર્થ ગાંજાના ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી વડાલી પોલીસ. અમારા સાબર આવાઝના રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ વડાલી તરફથી મળતી માહિતી મુજબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ ડોક્ટર પાર્થ રાજસિંહ ગોહિલ સાહેબ આઈપીએસ સાબરકાંઠાના એ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ ઈડર વિભાગના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા વડાલી પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં કાર્યરત હતા. જેના આધારે સોળ બાર બે હજાર પચીસના રોજ સર્વેલન્સ સ્ટાફના માણસોને આ દિશામાં સતત તપાસમાં રહેલ દરમિયાન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર ગુનામાં નાસ્તો ફરતો આરોપી નિકુંજકુમાર અર્જુનભાઈ પરમાર ઉંમર વર્ષ બાવીસ રહેવાસી થેરાસણા તાલુકો વડાલી જિલ્લો સાબરકાંઠા ધરોઈ ત્રણ રસ્તા વડાલી ખાતે ઉભેલ હોવાની બાતમી હકીકત મળતા તુરત જ વડાલી સર્વેલન્સ સ્ટાફના માણસો વડાલી ધરોઈ ત્રણ રસ્તા ખાતે પહોંચી જઈ આરોપી નિકુંજકુમાર અર્જુનભાઈ પરમાર વર્ષ બાવીસ રહેવાસી થેરાસણા તાલુકો વડાલી જિલ્લો સાબરકાંઠાનોને કોર્ડન કરી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આમ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનના માદક પદાર્થોના ગાંજાના ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી વડાલી પોલીસને સફળતા મળેલ છે. તારીખ સત્તર બાર બે હજાર પચીસમાં કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ પૈકી પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા કેએલ જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા હેડ કોન્સ્ટેબલ હિરણસિંહ જગતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ નરેશકુમાર મોતીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સુરેશસિંહ જગતસિંહ તમામે સફળ કામગીરી કરવા બદલ Sabar Aawaz પરિવાર તરફથી અભિનંદનને પાત્ર છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.